હનુમાન બાહુક શ્લોક નંબર ચોવીસ. લોક પરલોક હું ત્રિલોક ન બિલોકિયત તો સો સમરથ ચસ ચારી હું નિહારીએ. કર્મ કાલ લોકપાલ અગજગ જીવજાલ નાથ હાથ સબ નિજ મહિમા બિચારીએ. ખાસ દાસ રાવરો નિવાસ તેરો તાસુ ઉર તુલસી સો દેવ દુખી દેખિયત ભારીએ. બાહુ તૃમુલ બાહુ શૂલ કપિ ચુબેલી ઉપજી સકેલી કપિ ખેલ હી ઉખારીએ. ભાવાર્થ: મારા ચારેય નેત્રોથી જોવા છતાં લૌકિક પરલૌકિક બધા પ્રકારના સુખ પ્રદાન કરવાવાળા આપ જેવા સમર્થ સ્વામી ત્રણેય લોકોમાં ક્યાંય દેખાતા નથી. હે નાથ, કર્મ, કાળ, લોકપાલ, સ્થાવર, જંગમ આ બધા જીવ સમૂહો આપને આધીન છે. તે જ તુલસી હે દેવ ભારે દુઃખી દેખાય છે. મારા આ હાથરૂપી વૃક્ષના મૂળમાં કઈ વાંચિક રૂપી વેલ ઉગી છે. આ વેલને વાનરોની ખેલની માફક ઉખેડી નાખો. જય બજરંગબલી, જય શ્રી રામ.